કચ્છમાં ફરી અનુભવાયો છે ભૂકંપનો આંચકો, જેની તીવ્રતા રિક્ટર સ્કેલ પર 4ની નોંધાઈ છે. પૂર્વ અને પશ્ચિમ કચ્છમાં ભૂકંપના આંચકાનો અનુભવ થયો છે. 4:45 આ ભૂકંપનો આંચકો અનુભવાયો છે, તીવ્રતા 4ની, અને ભૂકંપનું કેન્દ્રબિંદુ ભચાઉથી 21 કિલોમીટર દૂર નોંધાયું છે. ભૂકંપનો આંચકો આવતા લોકો ઘરની બહાર દોડી આવ્યા હતા અને લોકોમાં એક ભયનો માહોલ જોવા મળ્યો. કચ્છમાં ફરી એક વખત ભૂકંપનો આંચકો અને મોરબીમાં પણ સાથે સાથે ભૂકંપનો આંચકો અનુભવાયો છે. મોરબી, માળિયા, વાંકાનેરમાં ભૂકંપનો આંચકો. કચ્છમાં 4ની તીવ્રતાનો ભૂકંપનો આંચકો અનુભવાયો છે. તો ભૂકંપના આંચકાનો અહેસાસ મોરબીમાં પણ થયેલો છે. પૂર્વ અને પશ્ચિમ કચ્છમાં ભૂકંપનો આંચકો અનુભવાયો છે. કચ્છ અને મોરબીમાં પણ ભૂકંપનો આંચકો અનુભવાયો છે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે અમારા સંવાદદાતા પાર્થ. પાર્થ, મોરબીમાં કઈ કઈ જગ્યાએ ભૂકંપનો આંચકો અનુભવાયો છે? શું અસર કોઈ જોવા મળી રહી છે કે કેમ?
પૂનમ, કચ્છમાં ભૂકંપનો આંચકો આવ્યા બાદ મોરબી પંથકમાં
જી, લાગે છે સંપર્ક કપાઈ ચૂક્યો છે. મોરબીમાં પણ ભૂકંપના આંચકાનો અહેસાસ થયો છે. કચ્છમાં ભૂકંપનો આંચકો નોંધાયા બાદ મોરબીમાં પણ મોરબી શહેર, માળિયા, વાંકાનેરમાં ભૂકંપનો આંચકો અનુભવાયો છે.